નમસ્કાર દર્શક મિત્રો, પ્રાગરાજ પટેલ ગ્રુપ. અત્યારે અમે ગોંડલ પાસે આંબેડી ગામ આવેલું છે, તો ત્યાં આપણા એક જાગૃત ખેડૂતે આપણી નેટસર્ફની જૈવિક રેન્જ, જે જમીન સુધારે, ઉત્પાદન વધારે અને ખેડૂતોનો ખર્ચો ઘટાડે, તો એ વાપરવાથી એટલું જોરદાર રિઝલ્ટ મળેલું છે. તો આપણે ખેડૂતના મુખ્ય સાંભળીએ. આપણું નામ શું છે
મારું નામ લલિતભાઈ વલ્લભભાઈ રામોલિયા, ગામ આંબરડી, નવ્વાણું સાત છન્નું પંચોતેર ત્રણ અઢાર.
અને ગામ? આંબરડી. અને તમારો મોબાઈલ નંબર? બરાબર. આ મોબાઈલ નંબર એટલે છે, કોઈ પણ ખેડૂતને પૂછવું હોય તો પૂછી શકે છે, બરાબર ને? હવે અત્યારે આપણે શૂટિંગ લઈએ છીએ, તારીખ કેટલી છે આજે?
બે બે બાર બે હજાર વીસ.
બે બાર બે હજાર વીસ. તો બે હજાર વીસમાં વરસાદ પુષ્કળ પડ્યો ને, તો આમાં તમારે આ મરચીમાં પરિસ્થિતિ શું હતું?
હા,
વરસાદમાં
મરચી હતી બગડી જ ગઈ હતી.
બગડી જ ગઈ હતી.
હા,
અને પાણીમાં કેટલું કેટલાક દિવસ હાલ્યું ગયું હતું?
દોઢ મહિનો એક ધારું પાણી આવેલું હતું.
દોઢ મહિનો એક ધારું પાણી હાલતું હતું,
હા, ઉપરનું ખેતર ને ઊંચું છે એટલે એનો રેસ અંદર આમાં નીકળે.
એનો રેસ પણ આમાં આવતો હતો, બરાબર ને?
હા હા
તો અત્યારે આપણી આ મરચી એકદમ તંદુરસ્ત દેખાય છે.
હા, આમાં જ્યારે પાણી હાલતું હતું ત્યારે મેં શેઠને બાયો નવાણું એકવાર પાઈ દીધું.
તો આમાં તમે શું વાપરેલું છે બતાવો જે. આમાં સેટ કયું સેટ વાપરેલું છે? સેટ અને બાયો નવાણું, આ બેનું જમીનમાં ડ્રિચિંગ કરી લીધું હતું ચાલુ વરસાદમાં.
હા, આ બે વસ્તુ. હા હા, ડ્રીપ છે એટલે.
ડ્રીપ છે એટલે ડ્રીપમાં જવા દીધું હતું, તો ક્ષાર તોડી નાખ્યો અને જમીનમાં બેક્ટેરિયા ઉતરી ગયા, એટલે તમારી મરચી એટલે તંદુરસ્ત ઊભી છે, બરાબર ને?
હા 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 હા,
હવે તમારી પાસે આ વસ્તુ પડી હતી, આ પ્રોડક્ટ તમને કોને બતાવી?
મને આ નિલેશભાઈએ અને ભાવેશભાઈએ બતાવી.
નિલેશભાઈ અને ભાવેશભાઈ. નિલેશભાઈ, તમારું ગામ?
હા, મારો
મારું ગામ જાંબુડી.
જાંબુડી. અને તમારો મોબાઈલ નંબર?
સિત્તેર ચાર પાંસઠ સત્તર સત્તર બે.
બરાબર. આ મોબાઈલ નંબર એટલે છે, કોઈને પૂછવું હોય તો પૂછી શકે છે, બરાબર ને? હવે નિલેશભાઈ તમને શું કીધું? તમારી મરચી બગડતી હતી ને,
હા, મારે રોપ બે તો જ જતો હતો. નિલેશભાઈએ ખાલી સ્ટીમરીજ મારવાનું કીધું, સુકારો હતો, સ્ટીમરીજ મારી, સીધો ચાલુ થઈ ગયો.
સુકારો હતો? હા, સ્ટીમરીજનો સ્પ્રે કર્યો.
હા, સ્પ્રે કર્યો, બાયો નવાણું રેપઅપ.
હા, સ્ટીમરીજ બાયો નવાણું અને રેપઅપ, આ ત્રણનો સ્પ્રે કર્યો. એ બોટલ બતાવો જી. તમારી મરચી બગડતી હતી ત્યાર પછી તમે સ્પ્રે ચાલુ કર્યો ને?
હા હા
હવે જોઈ શકાય છે દર્શક મિત્રો, સ્ટીમરીજ, રેપઅપ અને બાયો નવાણુંનો સ્પ્રે કર્યો તો તમારો સુકારો અટકી ગયો, બરાબર ને?
હા હા, ખરેખર અટકી ગયો.
ખરેખર અટકી ગયો. અને અત્યારે જોઈ શકાય છે ઘણા બધા ખેડૂતો જોવા આવ્યા છે, બરાબર ને?
હા,
અને પછી આમાં તમારે રાઉન્ડ કેટલા ટોટલ લાગ્યા અત્યાર સુધીમાં?
મારે આમાં ત્રણ રાઉન્ડ લાગ્યા,
સ્ટીમરીજ, રેપઅપ, બાયો પંચાણું અને
સ્ટીમરીજ, રેપઅપ ને બાયો પંચાણું અને ઇન્ટેક.
હા ઇન્ટેક. ઇન્ટેક બતાવો છે આપણી. હવે જોઈ શકાય છે દર્શક મિત્રો, આ ઇન્ટેક જૈવિક કીટનાશક છે કે એમાં મોલો, મચ્છી, થીપ્સ, કથીરી કાંઈ નથી આવતી. તમે જોઈ શકાય છે કે સો ટકા ઇકો ફ્રેન્ડલી છે અને ઇકોસર્ટના સર્ટિફિકેટ છે. ટૂંકમાં એમાં ઝેર નથી. પણ એના તમે એના ઇન્ટેકના કેટલા રાઉન્ડ લીધા?
આમાં બે રાઉન્ડ લીધા, એક હા ત્રીજા રાઉન્ડમાં સેટ નાખ્યું હતું ભેગું.
ઇન્ટેકના બે રાઉન્ડ લીધેલા છે ને, એક્સ્ટ્રા સેટ નાખ્યું હતું, બરાબર ને?
હા,
તો ફાયદો શું થયો
લલિતભાઈ, ઇન્ટેક વાપરવાથી ફાયદો શું થયો એ જરીક બતાવો જી.
આ નજર અમુક છે આમાં.
એમને? એટલે ઇન્ટેક વાપર્યું તમે, કારણ કે જીવાત મરચીમાં બહુ હોય, ચૂસીઓ હોય,
હા,
ઓલે સોન માઇક નું કહેતા હતા તમે.
બરાબર?
સોન માઇક અમુક જો આમાં કઈ વરેલું મરચું નથી, એક સોન માઇકનું મરચું નથી અને આખો કલર ફેર થઈ ગયો.
મરચું ક્યાંય વરેલું નથી. આ જોઈ શકાય છે દર્શક મિત્રો, મરચું કલર ફેલ થઈ ગયો છે, બરાબર ને? આ દરેક જગ્યાએ આ જોઈ શકાય છે, આ મરચીનો આખો છોડ ઉપાડેલો છે, બરાબર ને? આમાં મરચું કેટલું લાગેલું છે.
આ મૂરિયા જોવો,
આ મૂળિયા જો, આના તંતુ મૂળ જો, આ છોડ હું હવડો રાખો જી. આ જોઈ શકાય છે દર્શક મિત્રો કે આના મૂળ કેટલા છે, કારણ કે મૂળ છે તો પોષણ લઈ શકે, બરાબર ને?
તો આમાં અલગ અલગ ગામમાંથી જોવા આવ્યા છે ને? આ દાદા, તમારું કયું ગામ?
મારો આંબેડી.
આંબેડી જ ને? તમારું નામ?
કેશુભાઈ.
કેશુભાઈ. આમાં ભાઈએ વાપરેલું છે, તમારે ખરેખર ફેરફાર દેખાય છે એમ?
ફેરફાર તો નજર સામે જ છે ને.
નહીં, તમારે મરચી છે કે વાવેતર?
છે ને,
એને વાપરી તો આવું છે.
હાલો, એમાં ને એમાં ફેરફાર છે એમ? એમને આવવામાં ફેરફાર છે કે નથી?
આમાં તો ફેરફાર છે જ.
એટલે પાંદ ઉપરથી જ ખબર પડે ને, ફૂટ ઉપર, કુઈનપ ઉપર,
પાન ઉપરથી, ફૂટ ઉપરથી અને એની કુણે એનો મરચાનો આખો કર કલર.
ફ્લાવરિંગ ઉપર, આખી સાઈઝ, ચમક, બધું ફેરફાર છે ને? કારણ કે સ્ટીમરીજ આપણી કોઈ પણ ફળની લાઇટ, ચમક, ક્વોલિટીનું વજન વધારે. તમારું નામ દાદા કયું ગામ?
મારું અનિડા વાછરા.
અનિડા વાછડા. તમે તો રેગ્યુલર વધુ વધારે વાપરો છો, તો આમાં ફેરફાર છે ને?
હા, આપણે વાપરી છે. મારે ઘઉંમાં, કપાસમાં બેમાં પૂરેપૂરું રિઝલ્ટ આપ્યું છે.
પૂરેપૂરું રિઝલ્ટ. આમ આટણા મરચીમાં કે છે ભાઈ, બરોબર ખરેખર રિઝલ્ટ છે સો એ સો ટકા છે ને?
હા, સો ટકા. ના ના, મરચીમાં સો એ સો ટકા ભાઈને રિઝલ્ટ મળ્યું છે.
તમારું કાકા?
આપણને મળ્યું છે.
મારું આંબરડી, વલ્લભભાઈ રામોલિયા.
આંબેડી. તમારું આપનું નામ? વલ્લભભાઈ રામોલિયા. એટલે આ ભાઈએ જે વાપરેલું છે એમાં ફેરફાર દેખાય છે?
ફેરફાર ખૂબ સારો છે, ફ્લાવરિંગ બહુ સારું.
ખૂબ સારો છે ને? કારણ કે અટાણું છે ખેડૂત દાજેલા છે અને તમે ઘણા વર્ષોથી ખેતી કરતા હોય તો ખરેખર આ નેટસર્ફની પ્રોડક્ટ વાપરવાથી ખેડૂતને ફાયદો થાય છે ને, એના માટે પૂછીએ છીએ, બરાબર ને?
ના, આમાં ફાયદો થાય એવો.
ફાયદો થાય એવું છે ને? આજે જોઈએ છીએ અલગ અલગ. આપણે ખરડીથી કોણ આવેલું છે? નિકુંજભાઈ. તમને શું લાગે છે?
ના, સારું.
આજે તમે ઘણી જગ્યાએ મરચી જોયેલી છે, ઘણા પાક જોયેલા છે, બરાબર? ઘણા ટાઈમથી ખેતી કરો છો તો ફેરફાર છે ને? તો દર્શક મિત્રો, જોઈ શકાય છે અત્યારે કેટલા બધા ખેડૂતો જોવા માટે આવેલા છે કે આમાં ઘણો ખરેખર ફેરફાર છે કે નહીં. જોઈ શકાય છે દરેક જગ્યાએ. તમારું ખરેડી ને દેખાય છે ને ફેરફાર? તો જોઈ શકાય છે દર્શક મિત્રો કે અત્યારે આપણે આ મરચીમાં આપણી સ્ટીમરીજ રેપઅપ બાયો પંચાણું અને એનપીકેનો ઉપયોગ કરેલો છે, તો આટલો બધો ફેરફાર છે, બરાબર ને? હવે લલિતભાઈ, અત્યારે આમાં તમે ત્રણ ચાર સ્પ્રે કરેલા છે અને બે વાર તમે ડ્રીપ એનપીકે આપેલું છે ને?
હા હા,
તો તમારી જે ઉપરની મરચી છે એમાં બે સ્પ્રે થયા છે, બે સ્પ્રેમાં ફેરફાર છે ને?
આ બધા જોવે છે, બધા બોલે છે કે ફેરફાર છે.
ફેરફાર છે. બીજા ઉમાં બે સ્પ્રે થયા અને આમાં ત્રણ સ્પ્રે થયા છે, ફેરફાર છે.
બે સ્પ્રે, હા, ત્રણ સ્પ્રેમાં બેમાં ફેર છે.
અને તમે કહેતા હતા કે જીરુમાં તમે સ્ટીમરીજનો પટ મારીને વાવ્યું છે, તો એમાં શું ફેરફાર છે?
હા હા, જીરુમાં એમાં ઉગાવવામાં હમણાં આપણે જોવા જ જવાનું છે, ત્રીસ ટકા ઉગાવવાનો ફેર છે.
ઉગાવામાં બરોબર, જે નથી પટ માર્યો એમાં આમાં ઘણો બધો ફેરફાર છે ને?
હા હા હા
તો ઘણો બધો ફેરફાર દેખાય છે. દર્શક મિત્રો, જોઈ શકાય છે અત્યારે ખેડૂતો ઘણા બધા જોવા આવ્યા છે. અને આ બે ચાર છોડ આપણે કરો છીએ કે એક જ છોડવામાં છે ફાલ એવું નથી ને? આ કોઈ પણ જગ્યાએ જુઓ તમે, આ દેશી મરચું છે ને તમારું, અને કેમિકલ વગરનું મરચું કહેવાય.
હા,
આ દરેક જગ્યાએ ફાલ લાગેલો. જુઓ તમે, આ એક છોડ ભાઈ ઉપાડેલો છે, એમાં અંદાજે આમાં કેટલું મરચું લાગેલું છે, બરાબર ને? આ જોઈ શકાય છે દર્શક મિત્રો, દરેક જગ્યાએ ફાલ લાગેલો છે, છોડ નમી ગયા છે, બરાબર ને? તો ખરેખર આ પ્રોડક્ટ વાપરીને તમને સંતોષ છે?
હા, પૂરેપૂરો સંતોષ છે.
પહેલાં તો તમારી પાસે પ્રોડક્ટ પડી હતી ત્યારે તમને શું થતું હતું?
જીગર નહોતો હાલ તો કેમિકલ મૂકવાનો.
જીગર નહોતો હાલતો, વિશ્વાસ નહોતો તમને કે ખરેખર રિઝલ્ટ મળશે.
હા હા,
પણ તમારે મરચીમાં હુકારો આવ્યો, વરસાદ વધારે હતો એટલે તમે પૂછ્યું કે ભાઈ પડી છે તો શું કરીએ?
ઉપયોગ કર્યો. હા,
એક જ આય છે.
તો અત્યારે આ બીજા ખેડૂતને વાપરવી તો ફાયદો છે ને?
બધાય જોવે છે, નજર સામે ફાયદો છે.
નજર સામે જ જોવે છે ને?
હા,
આ જોઈ બધા હાથમાં મરચાં છે, બતાવો તો ભાઈ, આ મરચાંને બતાવો, સાઈઝ જુઓ, ચમક જુઓ, કલર જુઓ.
કલર જોવો.
આ આ જોવો ને, પણ આ જોવો, જોઈ લ્યો.
બરાબર, જોઈ જોઈ દરેક જગ્યાએ દેખાય. સો ટકા ફાયદો છે ને?
મરચું એકદમ મોટું અને કદાવર થઈ જાય છે.
જોઈ શકાય છે દર્શક મિત્રો, એટલો બધો ફેરફાર છે.
ના ના, રામોલિયાભાઈને બહુ સંતોષ કરી દીધો ભગવાને.
તમારું નામ શું છે?
કરશનભાઈ.
તમા આપનું નામ શું કીધું?
નામ બોલો.
કરશનભાઈ. શું લાગે તમને મરચીમાં? હમણાં જે તમે ઘણા વર્ષોથી મરચી વાવો છો ને, એટલે આપણે શું છે, આ નેટસર્ફની જૈવિક રેન્જ વાપરવાથી એટલો બધો ફાયદો છે, તો આ શું છે, ખેડૂતને ખબર પડે એમ ખરેખર ફાયદો છે ને?
છે આવી બહુ સારું છે.
તો જોઈ શકાય છે દરેક દર્શક મિત્રો, દરેક ખેડૂતને પૂછવામાં આવે, અત્યારે ઘણા બધા ખેડૂતો જોવા આવ્યા છે. તો લલિતભાઈ, ફરીથી તમારું ગામ, નામ અને મોબાઈલ નંબર આપો, જે કોઈને પૂછવું હોય તો તમને પૂછી શકે અને તમે રૂબરૂ પણ આવી શકે.
મારું નામ લલિતભાઈ વલ્લભભાઈ રામોલિયા, ગામ આંબરડી, મોબાઈલ નંબર નવ્વાણું સાત છન્નું પંચોતેર ત્રણ અઢાર.
હા હા, બરાબર. દર્શક મિત્રો, આ રીતે અમારી યુટ્યુબમાં એક પ્રાગરાજ પટેલ કરીને ચેનલ પણ છે. જો તમે એમાં સબસ્ક્રાઈબ કરશો તો તમને આવા કેટલા બધા ખેડૂતોના કોન્ટેક્ટ મળશે અને ખેડૂત હારે તમે લાઈવ વાત કરી શકશો, કારણ કે અત્યારે લગભગ ચાલીસ પચાસ ખેડૂતો અહીંયા જોવા આવેલા છે, અલગ અલગ વિસ્તારમાંથી જોવા આવેલા છે. આજુબાજુના ગામ છે, ખડવંથલી છે, ખરેડી છે, અનીડા વાછડા છે, અલગ અલગ ગામના લોકો અહીં જોવા આવેલા છે. તો આ જોઈ શકાય છે દર્શક મિત્રો, દરેક જગ્યાએ એટલો બધો ફાયદો છે. તો ખરેખર આ પ્રોડક્ટ દરેક દર્શક મિત્રો દરેકે વાપરવી જોઈએ ને, બરાબર ને?
હા, ખરેખર વાપર.
આ ખેડૂતોને ફાયદો જ છે ને, જમીન સુધરે, ઉત્પાદન વધે અને ખરે ખર્ચો ઘટે છે ને.
હા હા, પૂરેપૂરો લાભ. હા,
તમારે જે જંતુનાશક દવાનો ખર્ચો હતો એના કરતાં ખર્ચો કેટલો ઘટ્યો?
પચાસ ટકાનો કાપ થઈ ગયો ઓલો.
પચાસ ટકાનો કાપ થઈ ગયો ને. રાસાયણિક ખાતર, જંતુનાશક દવા જે તમે વાપરતા એના કરતાં ઘણો બધો ફાયદો છે ને, બરાબર ને? તો દર્શક મિત્રો, ખુદ ખેડૂત બોલે છે અને અટાણે કેટલા બધા ખેડૂતો જોવા પણ આવેલા છે અને ઘણા બધા ખેડૂતો એકબીજાનું જોઈને વાપરે છે. તો તમે ઇન્ટરવ્યૂ આપ્યું બદલ તમારો ખૂબ ખૂબ આભાર.